તમામ પ્રશ્નના જવાબ આપવા છે અને એક જોરદાર ઉપાય પણ દેવો છે. એ મન તમારું શાંત થઈ જશે. અધર ડાયરેક્શનમાં, બીજી દિશામાં માઇન્ડને ચેન્જ કરો. જય hanuman dada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ તો ભલે. મિત્રો, તમને કંઈક અલગ લાગતું હશે કારણ કે શોર્ટ હેર, વાળ થોડા શોર્ટ વધારે કરાવી નાખ્યા છે, કારણ કે ઉનાળો છે ને ભાઈ, એટલા માટે કંઈક નવો લુક લાગે અને કંઈક લાઈફમાં ચેન્જીસ તો હોવા જ જોઈએ ભાઈ. આપણને મોજ આવે ને એ કરો. મિત્રો, એવું હોત તો ટોપી પણ છે મારી પાસે, કેમ મેં ન પહેરેલી ભાઈ? જો આ રહ્યો. ચાલો, આ ટોપી પહેરીને વિડીયો બને. ઠંડીમાં પહેરવાની વ્હાઈટ કેપ પણ છે બરોબર, એ પહેરીને પણ વિડીયો બનાવી શકાય કે ન બનાવી શકાય? પણ યાર, ઓરિજિનલ રહેવાની મજા અલગ છે. તમે જે છો, જેવા છો એવા રહ્યો ભાઈ, કોઈ માટે બદલો નહીં, કોઈ માટે ચેન્જીસ ન કરો પોતાનામાં ભાઈ. આપણને મોજ આવી એ વસ્તુ કરી નાખવાની. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે સારા લોકો સાથે ખોટું અને ખરાબ ભગવાન કેમ કરે છે. આ આપણો ટોપિક છે આજનો. હવે મિત્રો, જો સારા લોકો સાથે જ ખરાબ કેમ થાય છે, મને ઘણા બધા ભાઈઓ બહેનોની કમેન્ટ્સ આવતી હોય છે, મેસેજીસ આવતા હોય કે કોઈ દી કરણભાઈ કોઈનું ખરાબ વિચાર્યું પણ નથી, તેમ છતાં દાદા અમારી સાથે આવું કેમ કરે છે? મિત્રો, તમામ પ્રશ્નના જવાબ આપવા છે અને એક જોરદાર ઉપાય પણ દેવો છે hanuman dadaનો. આ ઉપાય કર્યા બાદ તમે પણ કહેશો કે ના કરણભાઈ, 5-6 દિવસ જશે ને પછી તમારો મેસેજ આવશે કે ભાઈ ના, થોડો થોડો ચેન્જીસ જોવા મળી ગયો ટૂંકમાં એમ. તો મિત્રો, શું છે શું નહીં બધી જ વાત કરીએ, ફટાફટ વિડીયો શરૂ કરીએ. પહેલાં કહી દઉં, તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરજો. જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે અને નોટિફિકેશન બેલ પણ વગાડી દેજો. સાથે સાથે એક બારકોડ તમે જોઈ રહ્યા હશો મિત્રો, ઓલરેડી તમને ખ્યાલ છે, મેં વિડીયો પણ બનાવેલો છે અને લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. શું કામ બારકોડ મૂકું છું અને શું એકચ્યુઅલીમાં એ છે. મિત્રો, જરૂરિયાતમંદ લોકોની મદદ મારાથી બનતી હું કરતો જ હોઉં છું, પણ વધારે મદદ થાય એ કલેક્શન હજી એટલું બધું આવ્યું નથી, પણ ખાસ કલેક્શન આવે ત્યારબાદ વિડીયો આપણે બનાવશું. તો મિત્રો, શું ડિટેલ આખી છે એ નીચેની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી જોજો. તો હવે આપણે આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, જો ઘણા બધા લોકોની કમેન્ટ્સ આવે છે, કરણભાઈ કોઈનું ખોટું નથી કર્યું, કોઈનું હજી સુધી ખરાબ વિચાર્યું પણ નથી, તેમ છતાં ભગવાન અમારી સાથે આવું કરે છે. હવે મિત્રો, ભગવાન તમારી સાથે ખોટું નથી કરતા, તમે પોતે તમારી સાથે ખોટું કરો છો. હવે એવું તમે કહેશો કે એવું તો બને નહીં ભાઈ, એક્સિડન્ટ થઈ ગયું ચાલો, કાં પછી પગ સ્લીપ થઈ ગયો, રોડ ઉપર ચાલતા હોય પાછળવાળાએ ઉડાડી દીધા, એમાં આપણી શું ભૂલ? બરોબર કે નહીં? વિચારો મિત્રો. હવે આ બાબત જે છે ને ભાઈ, એમાં ભૂલ તમારી નથી, પણ જે મેં અગાઉ કીધું, આપણા પહેલાંના કર્મોનું ફળ છે ને બધાને ભોગવવું પડે ભાઈ. આજે નહીં તો કાલે, વહેલું નહીં તો મોડું, પણ ભોગવવાનું તો છે જ ભાઈ. મિત્રો, તમારી સાથે ખોટું થાય છે, તમારો સમય અત્યારનો સારો નથી, કાંઈ વાંધો નહીં, મોજ કરો, બિંદાસ. ભગવાનનું નામ લેવાનું બંધ ન રાખો, એ એક બંધ નહીં કરવાનું. કોઈ પણ તમારા પ્રિય દેવી દેવતા હોય, રામ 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 રામ, મહાદેવ મહાદેવ, માતાજી, કોઈ પણ ઈષ્ટદેવ, કુળદેવતા, કુળદેવી, બરોબર છે મિત્રો. નામ જપનો મહિમા એટલો છે ને કે તમારો ખરાબ સમય છે ને ચપટી વગાડીને ભગાડી દેશે મિત્રો. એને બીજી એક વાત કરું તો કોઈ દેખાદેખીમાં કે કોઈ અન્ય અધર પર્સન, જે બીજો માણસ છે એને જોઈને કે પછી છે ને પોતાની લાઈફમાં ચેન્જીસ લઈ આવવાના વિચાર એક કાઢી નાખવાના મગજમાંથી. ઉદાહરણ મારું જ આપું ભાઈ, બરોબર છે. મેં અત્યારે હેર કટિંગ કરાવ્યું છે, બરોબર, સાવ શોર્ટ વાર, મિલિટરી કટ કહેવાય મિત્રો. હું હવે વિચારું કે બીજાને લાગશે કે ભાઈ આને તો સાવ ઝીણા વાળ કરાવી નાખ્યા અને કેવા નાના વાળ કરાવી નાખ્યા અને ટકો જેવા વાળ કરાવ્યા, આમ ને તેમ ને, કેવું લાગે. હવે હું એ વિચારીને બહાર જ ન નીકળું, બરોબર, અને હું એ બી જાઉં, શું કામનું? મને ગમે, મને પોતાને ગમે છે એ વસ્તુ મેં કરેલી છે ને, પછી હું બીજા વિશે નહીં વિચારું ભાઈ. ધારત તો વિડીયોમાં મેં તમને સ્ટાર્ટિંગમાં બતાવ્યું, મારી પાસે બે નહીં ઘણી કેપ છે, ઘણી ટોપી છે, પહેરીને વિડીયો બનાવી શકાત. શું કામ પણ મારા તમામ ભાઈઓ બહેનો જે વિડીયો જોવે છે એને ખબર છે મારા વિશે ભાઈ. મિત્રો, બહારી દેખાવ, બહારી જીવન અને અંદરનું જીવન બંનેમાં હાથી ઘોડાનો ફેર છે, બંનેમાં ઘણો બધો ડિફરન્સ છે. બહારી રૂપમાં કોકને દેખાવું સુંદર અને અંદરની રૂપમાં તમારું મન મેલું હોય અને અંદરથી તમારી દ્રષ્ટિ અને વિચાર મેલા હોય ભાઈ, એ શું કામનું? અને બહારથી તમે ભલે લુક તમારો જેવો હોય એવો, અંદરથી તમે શુદ્ધ પવિત્ર આચરણવાળા છો ભાઈ, બસ વાત પતી ગઈ. મિત્રો, એટલા જ માટે કહું છું, નામ જપ કરો. તમારે કદાચ વિચલિત મન થઈ ગયું હોય, બરોબર છે, મોબાઈલના લીધે, કોકની વાતો જોઈને સાંભળીને કે પછી મૂવી જોઈને, ગમે તે વસ્તુથી એ મન તમારું શાંત થઈ જશે. અધર ડાયરેક્શનમાં, બીજી દિશામાં માઇન્ડને ચેન્જ કરો. મને ઘણા મિત્રો નાના નાના એટલા બધા છોકરાઓનો મેસેજ આવે છે, મને તો એ વિચાર આવે, તમે વિચારો કે જે 8મા 9મા 10મા ધોરણમાં ભણતા હોય ને એમના પણ મને મેસેજ આવે છે Instagram પર, કરણભાઈ મન વિચલિત છે, તણાવ છે, ડિપ્રેશન છે, ટેન્શન છે, શું કરું, રાત્રે 4-4 વાગ્યા સુધી ઊંઘ નથી આવતી, શું કામ? એનું કારણ શું છે મિત્રો? કહું તમને, મોબાઈલ.
મોબાઈલની અંદર પણ શું તમે જોવો છો, શું તમારે જોઈ છે, નશો આ પણ છે ભાઈ. મિત્રો, નાના નાના ટેણિયાઓ સિગરેટ પીવે છે અત્યારના સમયમાં, મેં એ પણ જોયેલું છે. વિચારો તમે, હવે એ ટેવ સિગરેટની, હવે એ વાંધો મૂકો, હાલો. એટલી બધી બાબત છે ને ભાઈ આમાં કે એ એની નાની એજથી જ લોકો પોતે છોકરાઓ બગડે છે. આમાં એના પેરેન્ટ્સને ધ્યાન રાખવું પડે અને એના છોકરાઓને પોતાને એના મિત્ર જોવા પડે ભાઈ, કારણ કે મિત્ર જ બગાડે એવું નથી, મિત્ર પણ બગાડે અને પોતે પણ છોકરાઓ મોબાઈલ જોઈને બગડે, બરોબર. એટલા માટે બધી જ વસ્તુ મેટર કરે છે. પણ મિત્રો, hanuman dada એક ઉપાય પણ તમને દેવાનો હતો જોરદાર, બરોબર છે, એ પણ દઉં. હવે જો આપણા ઓલા જન્મના ખરાબ કર્મ કા ખોટા કર્મ, શું કર્મ છે એ આપણને ખ્યાલ નથી, ભૂલચૂકથી થયા છે કે જાણી જોઈને કરેલા છે. ઓલો જન્મમાં આપણે શું હતા એ પોતે આપણને નથી ખબર. હવે એમાં આપણે કંઈ કરવાના છીએ, કરી શકવાના છીએ નહીં. માની લ્યો કદાચ તમારાથી ઓલા ભવમાં કોકને જોરદાર માર્યો તમે કોકને, હાલો જોરદાર, અને સામેનો વ્યક્તિ બેભાન જેવી હાલત થઈ ગઈ, તો એ પાપ તો ગણાય ને. હવે તમને ખબર છે શું હતા તમે, કે આ વ્યક્તિને માર્યું, નથી ખબર, અથવા તો ગમે તે હોય મિત્રો, એને ભૂસવું કઈ રીતે? હવે વાત મેઇન ટોપિક હવે શરૂ થાય છે કે ખોટા ખરાબ કર્મને ભૂસી અને આ ભવનું સારા કર્મ જે આપણે કરીએ છીએ એનું ફળ કઈ રીતે મળે. મિત્રો, હવે તમે કહેશો કે અમે ભગવાનને ઘણું ભજીએ છીએ, તમે કહેશો hanuman Chalisa એટલી બધી કરીએ છીએ, ભગવાનનું નામ જપ એટલું કરીએ છીએ, મંદિરે રોજ જઈએ છીએ, પૂજા પાઠ પ્રાર્થના બધું કરીએ, છતાં અમારી સાથે ખોટું થાય છે. કારણ કે મિત્રો, એ કર્મ પૂરા થશે ને જેવા, પછી તમારી જિંદગી રાજા જેવી હશે, ઢગલો રૂપિયા દાદા આપશે, મોજ કરાવશે, ક્યારેય ચિંતા ટેન્શન દુઃખ તમારી જિંદગીમાં દાદા નહીં આપે ભાઈ. પણ તમારે ધીરજ રાખવી પડે, શાંતિ, એક ધૈર્ય રાખવું પડે. એ પૂરું થાય ત્યારબાદ આ સમય શરૂ થશે. અને જો વહેલો સારો સમય શરૂ કરવો હોય તો શું કરવાનું? નામ જપ, બસ નામ લ્યો મિત્રો. કુંડલીની યોગ કહેવાય કે સાત ચક્રને ખોલે ભાઈ, એ યોગ કુંડલીની જાગરણ એ પણ સક્ષમ છે, એ પણ ઓપન થઈ જાય, ખુલી જાય જો તમે નામ જપ રેગ્યુલર કરો તો. હવે મિત્રો hanuman dadaની વાત કરીએ. ઉપાયમાં જો ઘણા બધા ઉપાય હોય છે મિત્રો. મને ઘણા લોકો કહેતા હોય અમારે આમ છે, અમારે તેમ છે, બધાને સોલ્યુશન દેવા અઘરું પડી જાય, કારણ કે હજારો કમેન્ટ્સ, હજારો મેસેજીસ આવતા હોય છે. એટલા માટે મેં કીધું છે મિત્રો, મેસેજ ન કરવા Instagram પર, કમેન્ટ્સ તમારે કરી દેવી. મારાથી બનતા સમય પર હું જરૂરથી કમેન્ટનો જવાબ આપી દઈશ. હવે જો ઉપાય મિત્રો ઘણા છે, પણ ઇઝીલી સહેલાઈથી જે ઉપાય થાય એ મારે તમને કહેવા છે અને સ્ત્રી પુરુષ બાળકો વૃદ્ધ બધા કરી શકે એ ઉપાય કેવો છે. ઉપાયમાં શું છે? હવે સૌથી પહેલાં તમે નોકરી કરતા હોય કે બિઝનેસ કરતા હોય કે ભણતા હોય, બધા માટે આ ઉપાય છે. બધા કામ બધા ઉપાય કરી શકે એવું છે અને સહેલું છે, કોઈ નિયમની જરૂર નથી. મિત્રો, સવારે જ્યારે ઉઠો ને તમે સ્નાન કર્યા બાદ ઘરના મંદિરમાં બેસો, બેસીને 5 મિનિટ ધ્યાનમાં બેસો. ધ્યાન એટલે શું? કાંઈ નથી, પલોઠીવાળી ધ્યાનના મુદ્રામાં બસ આંખ બંધ કરી દો, કાંઈ બોલવાનું નથી, કાંઈ વિચારવાનું નથી. આંખમાં અંધારું દેખાશે, કાંઈ વાંધો નહીં, 5 મિનિટ જોવો, બરોબર છે. ત્યારબાદ તમારા પ્રિય દેવી દેવતાઓનું કોઈ પણ એક ભગવાનને પકડો, એનું નામ જપ શરૂ કરો. 10 મિનિટ 15 મિનિટ ram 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 બોલો, બરોબર છે. 5 મિનિટ બોલો, 10 મિનિટ બોલો. hanuman ચાલીસા દરરોજ બોલો ભાઈ. અને hanuman ચાલીસા બોલ્યા બાદ મિત્રો એક આ વાત પણ કહી દઉં કે તમારે કોઈ પણ જાતનું કષ્ટ હોય, કોઈ પણ જાતનું દુઃખ હોય, પૈસાની તંગી હોય કે પછી પૂછીના પૈસા કોઈ દેતું નથી, ઘરનો કાંઈ પણ પર્સનલ પ્રોબ્લેમ છે, મિત્રો hanuman ચાલીસા 11 દિવસનો સંકલ્પ જોરદાર છે, બહુ કામ કરશે. મિત્રો, એ સંકલ્પનું મેં મારા જે કંઈ પણ ભાઈઓ બહેનો વિડીયો જોવે છે, જેને પણ કરવાનું કીધું છે, એનાથી મિત્રો ઘણાના લગ્ન પણ થઈ ગયા છે, ઘણાને કહેવાય કે જે માનસિક પ્રોબ્લેમ હતા એ પણ દૂર થઈ ગયા છે અને ઘણા જાતના પ્રોબ્લેમ દૂર થઈ ગયા. hanuman ચાલીસાનો 11 દિવસનો સંકલ્પ અને hanuman ચાલીસા અને જળ એ પણ વિડીયો બનાવ્યો છે. બધાની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપીશ અથવા તો વિડીયો એન્ડમાં પૂરો થાય ત્યારે તમને જોવા મળી જશે. તો મિત્રો, ઉપાય શું છે એ મેં તમને કીધું. શું કરવાનું? તો કે વહેલી સવારે જ્યારે પણ ઉઠો, પૂજા રૂમમાં બેસો, 5 મિનિટ ધ્યાન કરો, 10 મિનિટ નામ જપ કરો અને hanuman ચાલીસા કરો. બસ, જાજુ કાંઈ કરવાની જરૂર નથી મિત્રો. દાદા ખાલી જય bajrangbali પ્રેમથી બોલો ને ગદાવાળા દાદા આપણા સાંભળી લે તમારે, પછી શેની ચિંતા ને શેની બીક ભાઈ, બરોબર છે. અને બિંદાસ મોજ માર્યો, જેવા છો એવા રહ્યો, જેને જે કહેવું હોય કે જેવું લાગવું એવું લાગે ભાઈ, મોજ કરવાની, બરોબર છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. અને મેઇન ખાસ વાત કરું કે જરૂરિયાતમંદ લોકોની મદદ માટે નીચે હું બારકોડ મૂકતો હોઉં છું, અત્યારે પણ તમે જોઈ શકતા હશો. મિત્રો, તમારી બનતી મદદ જે કાંઈ પણ તમે યથાશક્તિ મુજબ કરવા માગતા હોય, હજી સુધી એટલા બધા લોકોનું કલેક્શન નથી થયું, ખાસ કાંઈ બહુ ઓછું છે, પણ જ્યારે ફૂલ કલેક્શન એટલે કે એક સાઇઝ કહેવાય ને કે ભાઈ હવે આપણે મદદ કરી શકીએ. હું તો બનતી કરું જ છું, પણ વધુ મદદ થાય એટલા માટે આ બધું બોલું છું, બરોબર છે? અને તમને કરીને બતાવવું પણ છે ભાઈ. તો મિત્રો, ત્યાં તમે સેન્ડ કરી શકો છો અથવા thanks બટનમાં પણ ડોનેટ કરી શકો છો. તો આ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી અત્યારે જ વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા શેર કરી દેજો, કારણ કે તમામ લોકો સુધી આ મેસેજ પહોંચે. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ બટન છે જમણી બાજુ રાઈટ સાઈડ દબાવી દેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. બાકી બધી જ માહિતી તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. ખુશ રહ્યો, મોજ માર્યો. ટેન્શન, ચિંતા, સુખ, દુઃખ આ બધું જીવનનો એક ભાગ છે ભાઈ. આપોઆપ એની મેળે દાદા દૂર કરી દેશે. બસ રામ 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 બોલવાનું બંધ ન કરતા વાલા, બરોબર છે? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય bajrangbali hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગધાવાળા દાદાની મોજ હો ભાઈ. હા, જય હો, જય હો બાપ.